આ વખતની બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. aam aadmi party વિસાવદર જીત્યા બાદ એક્શન મોડમાં જોવા મળી રહી છે. અત્યારે કોંગ્રેસ હોય, aam aadmi party હોય, તમામે તમામ પાર્ટીઓ છે તે પોતપોતાની રીતે અલગ અલગ જિલ્લાઓમાં કાર્યકરોની મિટિંગ યોજવામાં આવી રહી છે અને કેવી રીતે આગામી દિવસોમાં સંગઠનને મજબૂત બનાવવામાં આવે તે માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીએ Surendranagar માં ભારતીય જનતા પાર્ટીમાં ગાબડું પાડ્યું છે. ચોટીલામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનને આમ આદમી પાર્ટીમાં જોડવામાં આવ્યા છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં હજી બે હજાર સત્યાવીસની ચૂંટણીને લઈને ઘણી વાર છે, પરંતુ અત્યારથી જ વિપક્ષી પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હજી જો કે ચૂંટણી આવવામાં તો ઘણો સમય બાકી છે, પરંતુ તે પહેલાં જ પક્ષ પલટાની સિઝન પણ સક્રિય થઈ છે. નેતાઓ, કાર્યકરો પોતપોતાની પસંદગી પ્રમાણે જે તેમની નારાજગી છે પાર્ટી સામે તે છોડીને અન્ય પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. અને આ દિવસોમાં aam aadmi party અને કોંગ્રેસ દ્વારા અલગ અલગ જિલ્લાઓમાં, તાલુકાઓમાં મિટિંગોનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તે વચ્ચે આજથી કહેવાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal છે તે સદસ્યતા અભિયાનની શરૂઆત કરાવવા જઈ રહ્યા છે. આજે aam aadmi party છે તે કેવી રીતે બે હજાર સત્યાવીસનું સંગઠન મજબૂત બને તે માટે એજન્ડા અને રોડમેપ તૈયાર કરવા જઈ રહી છે અને તે વચ્ચે Surendranagar માં ભારતીય જનતા પાર્ટીમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada એ ગાબડું પાડ્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. જે હા, વાત કરીએ તો ચોટીલા ખાતે મિટિંગ યોજાઈ હતી ને જે મિટિંગમાં ભારતીય જનતા પાર્ટીના નેતા વિજય ચાવડા, વાહતાભાઈ સહિત ત્રણ ગામના સરપંચો મળી પચાસથી વધારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓ દ્વારા આમ આદમી પાર્ટીનો દામન થામ્યો છે, આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે અલગ અલગ જિલ્લાઓમાંથી આ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓમાં આ વિપક્ષી પાર્ટીના નેતાઓ મિટિંગ યોજી રહ્યા છે અને આ મિટિંગ દરમિયાન ગાબડું પડવાની શક્યતાની શરૂઆત થઈ ગઈ છે. જે રીતે વિપક્ષ પણ દાવો કરી રહ્યો છે, એક તરફ રાહુલ ગાંધી કહી રહ્યા છે બે હજાર સત્યાવીસમાં જે ચેલેન્જ તેમણે લોકસભામાં આપી હતી કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને તેઓ હરાવીને રહેશે, અને બીજી તરફ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal પણ ગુજરાતની સતત મુલાકાત કરી રહ્યા છે. તેઓ પણ કહી રહ્યા છે કે બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી બે હજાર સત્યાવીસમાં aam aadmi party અને કોંગ્રેસ વચ્ચે શું ગઠબંધન થાય છે કે પછી બંને પાર્ટીઓ એકલા હાથે ચૂંટણી લડે છે, અને જો એકલા હાથે ચૂંટણી લડશે તો પછી શું ભારતીય જનતા પાર્ટી ફરી ફાવી જશે? એ તમામ બાબતો પર હાલ તો સવાલ છે, પરંતુ તોડજોડની જે રાજનીતિ છે તેની શરૂઆત થઈ ગઈ હોય, પક્ષ પલટાની સિઝન સક્રિય થઈ ગઈ હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવી જ પોલિટિક્સ સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.